પોરબંદરમાં હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિહિપ બજરંગદળ દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પોરબંદરમાં હનુમાનજી જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા હનુમાનજીના મંદિરોને ધ્વજા, પતાકા અને રોશનીથી શણગારવામાં આવ્યા હતા. સવારથી જ મંદિરોમાં પૂજા અર્ચના અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે વિશાળ બાઇક રેલીનું આયોજન કરાયું હતું. સુદામા ચોક ખાતે આ બાઇક રેલીનો શુભારંભ સાધુ સંતોના વરદ હસ્તે ભગવો ધ્વજ ફરકાવી કરવામાં આવ્યો હતો. આ બાઇક રેલીમાં હનુમાનજીના રથની પાછળ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના ત્રણસોથી વધુ બાઇક સવાર કાર્યકર્તાઓ શિસ્તબદ્ધ રીતે હાથમાં ભગવો ધ્વજ લઈ જયકારાના નાદ સાથે ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ રેલી માણેક ચોક, સ્વસ્તિક હોલ, બંદર રોડ, પાલાનો ચોક, શહીદ ચોક, શીતલા ચોકથી હનુમાન ગુફા થઈ રાણીબાગ, એમજી રોડ, હાર્મોની હોટેલ, ખીજડી પ્લોટ, સત્યનારાયણ મંદિર, કમલાબાગ, નરસંગ ટેકરીથી આશાપુરા ચોકડી થઈ શ્રી હનુમાન રોકડિયા મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. રોકડિયા હનુમાનજી મંદિર ખાતે સૌ કાર્યકર્તાઓ દ્વારા સમૂહ આરતી અને હનુમાન ચાલીસાના પાઠ તથા શ્રી રામ નામના જપ કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.